ભાઈ ફાઇનલી સવાર થઈ ગઈ છે અને અનેરીને મેં તેડી લીધી છે. અનેરી પાસે જો શ્વાસ લેવડાવું, જો આવી અલગ રીતના લેતો કરતો ના ભાઈ, હજી જાગી જ છે એટલે ઊંઘમાં છે. અને ઉઠીને કયા શબ્દો બોલે ખબર? મેં. અને હાલ મેં મમ્મી સામે જોવે છે, જોવો ન્યા છે ને, એ એ એ એ બોલ, હા હા જોઈ ને, અમ્મી એવી રીતના બોલે. લ્યો મમ્મી, મમ્મી પાસે વહી જાઓ. આવી અમારી સવાર. હવે સવારમાં આમ તો કોઈ દેખાતું નથી, કેમ કે ભાભી ગયા છે મળવા માટે.
સવારમાં આજ સૂનું સૂનું લાગે, સૂનું સૂનું લાગે.
હા,
હેતાંશ નહીં, ભાઈ નહીં, પપ્પા વહેલા વહી ગયા.
પપ્પા વહેલા આવી ગયા છે.
પપ્પા જ વહેલા વહી ગયા, એમ કે જવાનું હતું છે.
અને મમ્મી
મમ્મી ગયા માર્કેટ.
અચ્છા શાકભાજી ને એવું લેવા બધું.
હમ
તો બસ આવી એકલી એકલી સવાર છે આજે. અને આ બાજુ નો ગમે, હરું ઘર છે ને હેરું ભેરું હોવું જોઈએ, આમ ખાલી ખાલી લાગે.
નો ગમે ને આવી સવાર.
બસ અમે ત્રણ, એમાં અનેરી. અનેરી જો મસાલા ભાખરી બની છે, સાદી તળેલી ભાખરી છે અને રોટલો છે.
એટલે ખબર પડી કે
હા જોઈને તે
તઈ હારું, મેં કીધું નહીં ખબર પડે.
ના ભાઈ ના, એવી તો પડી જાય. હાલો તે જમવા બેસી જશો હે. અને નાકે છે ને એને એના નખ મારી લાલ કરી નાખ્યું છે.
ત્રણ ત્રણ મારી દીધા, ત્રણ
રાત્રે એવા કાંડ કરેલા હશે. જો આ આ લીટો દેખાય ને એનો છે, એક આ બાજુ છે, આમ જોતો ઉપર, એક આંખે અહીંયા જો નીચે માર્યો,
અનલિમિટેડ છે. નખ તો હોય ને રાતે કાપી જ નાખું, કાપી જ નાખું, પણ તોય ક્યાં બગાડીને આવે ને કોને ખબર.
આ ગયું નીચે. ચાલો હવે ભાખરી ખાઈ લઈએ. હવે એને જોહે જ ત્યાં પાછું મુકાઈ ગયું એનાથી. ચાલો
જો આના બે ભાગ થઈ ગયા.
થઈ ગયું રેડી. લે રમો થાય હું આનથી.
અલે
આજે આ છે ને હમણે ગોળ ફરશે.
હા લે લે.
ઓરિજિનલ હોય ને એ ગોળ ફરે.
હા હું એવું ન હોય, એવું હું ખોટું બોલો તમે.
હા તો ફર્યો તો ને માનસી, તો કાંઈ નહીં, સાચું ફર્યો તો.
એ ભાઈ હોય સાચું.
એટલે આમ ખોટું ક્યાં કેવી છે, સાચું ફરે.
એટલે એટલે મને મૂકવા દે, મને છે ને કોઈ ઉપર પાછો વિશ્વાસ ન બેહે.
હા તો મૂકો, લ્યો.
પૈસા હોય ને ગાઈઝ તો બધું ફરે, નથી ફરતો ગાઈઝ.
એટલે ફરે જ છે. આ જો ફર્યો,
ફરે છે હો ગાઈઝ, ફરે છે ફરે છે.
એ ત્રાસો છે જો હવે.
એટલે ઈ ઈ ફરતો નથી. રુદ્રાક્ષમાં અમુક ભાગ ઊંચો હોય એને દબાવો એટલે આમ આમ સાઈડમાં ફરી જાય ને એવી રીતના છે.
ના એટલે આમાં એકેય ભાગ ઊંચો નથી.
અરે હા,
આ જોતો માનસી ઊંચો છે?
લાઈ તને બતાવું.
ક્યાં ઊંચો છે? આ ભાગ નીચે હતો, આ ભાગ જો હતો એ ક્યાં નીચે છે? અને આ ઊંચો હતો.
જો આમાં આ ભાગ ઊંચો છે તો અહીંયા અહીંયા દબાવીને એટલે આ
હા એવું ન હોય હવે.
હશે. ચાલો ભાઈ, જો આ આ રૂપિયો ફેરવે છે ને, રૂપિયાથી ફરે. જો આ અહીંયા લાઈવ ટ્રાય કરે છે અને આ જોતી હતી તો મોબાઈલને ખબર પડી ગઈ ને અને રીલ્સમાં ઈ જ આવ્યું. જો આ લાઈવ કરે છે અહીંયા અને એને રીલ્સ આવી ગઈ. આ ગજબ છે યાર બધું. ભાઈ, બપોરના એક વાગી ગયા છે. આ બાજુ રસોઈ બનવા મળીને પપ્પા આવી ગયા છે. પપ્પા, સવાર સવારમાં ક્યાં ગયા હતા તમે?
વિચારોનું વાવેતર છે ને, કાર્યક્રમ થાય છે દર ગુરુવારે.
હા. હા હા
તો ત્યાં બધા મોટા મોટા લોકો આવે, પોતાના જીવનના બધા અનુભવો કે અલગ અલગ હોય.
હા
એક કરોડ બધા કિડની જેને દાનમાં દીધી હોય ને એ બધા આવ્યા હતા, એટલે એનું સન્માન કરે, ડોક્ટરો બધા આવ્યા હતા.
હા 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 હા
એવી રીતે મોટા મોટા ભારતના હોતન મોટા લોકો આવે દર વખતે અલગ અલગ. આ છત્રીસમું હતું.
અચ્છા, એટલે ત્યાં ગયા હતા તમે. એટલે હવાર હવારમાં હું સપના બે જ હતા. મમ્મી શાકભાજી લેવા ગયા હતા. મેં તો બધા ગયા ક્યાં?
આંગૂઠો ખાય છે હવે શરૂઆત કરી દીધી.
એટલે
લે ખા, આ ખા.
એ છી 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 છી.
કાંઈ નહીં, કાનોડે ખાતો કે કાનોડે ખાતો મારો વાત કા.
હા હા, હવે પૂરું થઈ ગયા એટલે નવરાશ છે. હા, એ હા હા હા, મૂકું. એ નવ તારીખે રાતે અગિયાર વાગે જવાનું, દસે રાતે આવવાનું. સવારનો ચા નાસ્તો ને ભાખરી શોભાબેનનું, પછી બપોરે વડતાલ મંદિરે જમવાનું, સાંજે હોટલમાં વળતા રાતે દસ તારીખે રાતે અગિયાર વાગે આવવાનું. અને બે ત્રણ આદમી છે, એક સોફાના હજાર રૂપિયા ટિકિટ. વાત કરી.
વળતાર
એ જાય છે ઘીના ઘડા ને એવું. આમાં કાર્ડ મોકલ્યું છે, તમને બતાવું. કેદું કાર્ડ તો મારે આવ્યું છે. હવે હોય કે હવે હેતાનભાઈ કાઢ નાખે છે.
પપ્પા જાય છે એકલા.
ના ઘડા. એટલે પપ્પા થોડા, મમ્મી તમે જાવ ને.
નહીં, ઘીના ઘડા ત્રણ વાર જઈ આવી.
કેમ ઠકાઈ જાય? ઓ બાપરે, ઠકાઈ જાય ને. ફરવા જાવ, ઠાકવા જાવ, ખબર ન પડે.
પૂરું થઈ ગયું, હવે ભાઈ પગ દુખે છે. એમાં આ હાથ રહી ગયો એક, આ ત્યાં પડી હતી દેહમાં, તે હાથ દુખે છે.
અચ્છા,
નથી કાર્ડ હતું નકર બધું લખે ને સોનલને કહું મોકલે એટલા સ્થળ છે.
જાત્રા જાત્રા સમય તો ઓકે ઓકે,
પપ્પા એકલા જાય, મમ્મી તો નથી જતા.
ટિકિટ ને આ તારીખે જવાનું ને આ નાસ્તો ને પણ ઈ નીકળી ગયું છે.
મજા બનાવ્યું છે.
સજોડે જવાનું હતું.
હું બપોરે હું જોઈ લઉં. લે, દાળ ભાત, ભીંડાનું શાક છે. કેમ થોડુંક એવું?
તો હું હવે કાર્ડ મગાવે કા
હે, બધા જમી લીધું, હવે બે જ બાકી છે.
ઓકે,
અનેરી હોય ને એટલે થોડુંક એડજસ્ટ કરવું પડે.
અચ્છા. અને મેન કે જાત્રા, ગીના ગળાની જાત્રા જવાનું ક્યારે?
તારે જવું છે?
નહીં નહીં હો,
ઈ તમે બહુ
બહુ વાર છે.
તમે વાર છે.
ઈ જ વસ્તુ બધી વસ્તુ લેવી, પણ આમ જાત્રાની રીતે નહીં, આમ અલગથી જઈને ઓલો આ ફરવાની રીતે તે પણ આમ અલગ એમ સ્પેશિયલ જઈએ.
ફરવાની રીતે જાવ.
આ તો ઓલી જાત્રાની સ્પેશિયલ બસ જ જાતી હોય, બધું જાત્રા વાળું જ હોય ને ભક્તિમય માહોલ હોય, બધા ભજન ગાતા હોય બસમાં ને એવું. તારીખ કઈ છે મમ્મી?
નવ તારીખે રાતે અગિયાર વાગે જવાનું, દસ તારીખે રાતે આવવાનું.
અહીંયા રિટર્ન
હા, અમારે ઘેર કે ગાડી મૂકી દી, ગાડી લઈને આવે આંજે પછી ગાડી લઈને વહી આવવાનું.
તો તો ટૂંક સમયમાં જ તે જવાનું છે.
સવારથી સાંજ સુધી એવી જાત્રા.
હમ હમ
બે સ્થળ હોય.
બે આ વડતાલ ને ઘીના ઘડા બે વસ્તુ છે.
રાખો વખત છે ભાઈ, તેથી કાર્ડમાં ક્યાંક ત્રણ ચાર લખ્યા હતા.
આ એમ રસ્તામાં પછી લેતા હોય ને સવારે નાસ્તા હાટું લેતા હોય એમ તો લેતા હોય મેન બે.
હજાર રૂપિયા ટિકિટ થાય. કેટલી ટિકિટ
ચાલો તી હવે
અનેરી ક્યાં વ્યસ્ત છે? હોકારો દઈ દીધો.
આ
હાલો મામા, કોને ફોન કરતો? દાદા ને મામાને?
હાલો જમવા આવે.
કુશલ મામા,
જમી લીધું કે?
નહીં તુષાર મામા નહીં.
મોટા પપ્પા ક્યાં ગયા? મોટા પપ્પાને ફોન કર. હેતાંશભાઈ હું કરતા છે?
ગાઈસ ફાઇનલી લગનમાંથી હેતાંશ આવી ગયો છે. કેમ મોઢું નથી બતાવતો?
મને શું કે મને રમાડો છે ને, તમે કેટલા દિવસ રમાડતા હતા?
કેવી મજા આવી કે લગનમાં? આમ જો પેલા અનેરી ને આપી દે તું, દાદા ને આપી દે અનેરી.
કે મજા આવી તને?
હે કેટલો ખુશ થઈ ગયો. ધીમે મજા આવી ગઈ એને.
બહુ મજા આવી હતા એટલે મોજે મોજ.
ઉઠી ગયો હવા ઠંડી હતી
હા, ઠંડી હતી, ઠંડા પાણી નાઈ લીધું, કાંઈ કર્યું નહીં.
એને.
ફુવારે ફૂલ ઠંડા પાણી, ગામમાં તો કેટલું ઠંડુ પાણી હોય.
બોલો લગનમાં જયો ભાઈના મિત્રના મેરેજમાં બે સેમ પહેર્યા હતા એમને, અને ડ્રોન ઉડાડ્યું ત્યાં.
એ છે. હા, ઉડાડ્યું હતું ખેતરમાં હોય ત્યાં પાણી પાયેલું હતું, ધોરિયો જાતો હતો એમાં. પછી આપણે તો એટલે એટલું આમ જો બધું ગારા ગારા વાળું છે, એટલું રૂટ આખું ગારામાં વયું ગયું.
હા હા હવે લેવા
પછી ઓલા મજૂરને કીધું ને તે લઈ આવી દીધું એને ડ્રોન.
એવું થયું.
પછી આમ કોરામાં ઉડાડ્યું હતું,
જાગી છે ખવડાય લે, રોવે
અચ્છા
બહુ ઉડાડ્યું.
એમ નો
હેતાંશ તું આમ જો, તું વાત તો કર, કેવી મજા આવી.
પછી આમ ભાળી દા
આમ જો જો બસ ઉપર વાત તો કર.
અને એને તેડવી છે, તેડવા છે ને પણ.
હા એ ભાઈ આપી દે આપી દે.
એ ઓલી
હાલો હાલો આમ જો આપે
હાલો, આપે આપે આપે.
લે ને,
આવે છે, જો આવે છે, તેડ તેડ જો.
હા એ મૂકી દે એમ કે છે, દાદા મૂકી દે એમ કે છે.
તે ધાબા ઉપર અમે હું ને હેતાંશ પતંગ ચગાવવા માટે આવ્યા હતા. હો હા ન્યાથી ચગાવ, હવે એ ધાબે જ ચગાવશે. પણ મને છે ને મારા જૂના દિવસો યાદ આવી ગયા. આ છે ને અમે જ્યારે મકાન બનાવતા હતા ને ત્યારે મેં ડમ્બેલ્સ આ જુગાડથી બનાવેલું. અમે બે ભાઈ આનાથી બોડી બનાવતા. આ મકાન બનાવવાની અંદર ઘણા વર્ષો થઈ ગયા, પણ આ અમે યાદી રૂપે હજી સાચવી રાખ્યું છે. કામે બહુ કર્યું, પછી લગ્ન થયા પછી આ બધું અહીંયા ઉપર ચડાવી દીધું અમે. પણ આ પાઇપ અને પાઇપની અંદર એ સિમેન્ટ ભરી હતી, કેમ કે કોરા પાઇપથી સિમેન્ટ વજનથી પાઇપ ક્રેક થઈ જાત. એટલે જૂના દિવસો મને બસ યાદ આવી ગયા, એટલે મેં કીધું તમને એ વાત શેર કરું.
એમ નહીં, આટો રાખીને
બાકી એક હજી એક વાત, આ પતરામ નવા નાખ્યા હતા અને આ અમે ભંગારમાંથી નવે નવું ગોતી આવ્યા હતા. જે ભંગારમાંથી લાવ્યા ને એટલો કટકો એટલો કાઢી ગયો પતરાનો. હું અનેરી તે પતંગ બધા બહુ હમણાં ચગાવે અનેરી પતંગ તે જોયા ને.
એ જોતી હોય, એ આ બારી ઊભી રહે ને તો અહીંયા ચકતા હોય ને ઈ જોતી હોય, પણ આજે ઈ નહીં દેખાય કલર વાળા હોય ને તો દેખાય.
હા જો સામે એક ચગે છે. તો દેખાય.
આ જો ને કાકા, આ નીકળે.
હો, એક એક બાજુથી ખેંચી લે કાપીને પતંગ બાજુનું.
મેં કીધું, મેં કીધું અહીંથી કાપી લે ને, પણ દોરો ખેંચાય.
કેમ કાપું કેમ?
અહીંયા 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 ઘસ, આમાં ઘસ, ત્યાંથી આમ, હા, ઉપર નીચે ઘસ ને તૂટી જશે.
અહીંયા આમ ઘસાય, આ હોય ને એને જામ ઘસાય.
જો તૂટી ગયો ને હવે.
તૂટી ગયો.
પતંગ તૂટી ગયું.
હા
એ એ આ બીજું, આ પછી પાછું બાંધી દેવાનું.
હવે આ દોરી ખેંચી લે. હા,
હા હા,
એમ આ દોરો વટવાનો છે.
ઉપરથી આમ ચગાવતા હતા.
પતંગ તો મૂકી જ દેવાય. ચાવી નીચે છે,
મને હું છે
હે
ચાવી મમ્મીને આપી ગયો. હવે
ભાઈ, આ એક વસ્તુઓ નવી આવી છે, એમાં છે ને અનેરીના કપડા રહે છે, અનેરીનો કબાટ છે સ્પેશિયલ.
બતાવો ક્યાં કઈ ચાવી?
ચાવી આ અહીંયા તાળું છે ને નીચે એની,
કઈ ચાવી છે? લેતો આવું.
બા પાસે છે.
તો પતંગ મૂકીને જઈશ તું.
હવે આઈને લેતો લેતો.
આ કબાટ ફાઇનલી આવ્યો બેડરૂમમાં જગ્યા. આ આમ આમ સામાન પડ્યો એ બધો રહી જાય એમ ને. તારો કબાટ આવી ગયો બોલ અત્યારથી.
એનો હતો જ તે લીધો જ તો પપ્પાને ઘરે, પણ અહીંયા જગ્યા નહોતી ને એટલે નહોતી લીધી. તો હવે ટીપાઈ બહાર કાઢવી પડશે.
લાવ્યા નતા, હવે નહીં, કબાટ જ બહાર રાખી એમ થોડું હોય.
શું કામ?
હા, કેટલી મોંઘી મોંઘી વસ્તુ હોય, બાકી બહાર ત્યાં થોડો મુકાય.
કઈ ચાવી છે?
બસ ઈ બે લાગે.
બીથી લાગે આડી નાખવાની પડે.
હા, અંદર કઈ છે છે નહીં કઈ.
કઈ નહીં હોય, ખાલી કરીને આવી.
તો હવે બધું આમાં ગોઠવવાનું બતાય તો અંદર કઈ રીતના ખાના આવે. ઉભો રે, આમ અંદરથી લોક ખોલવો પડે અહીંયાથી બટા, ગમે ત્યાંથી. જો આવી રીતના ખાના હોય. સાંજ પડી ગઈ છે અને બીજી વાર ઓફિસ થી બી આમ તો બીજી ત્રીજી વાર આવી ગયો. જમી લીધું, જેમાં પછી ગયા હતા, કસ્ટમર હતા, મમ્મી દૂર દૂર થી આવ્યા હતા.
હમ કોણ?
તો હવે નામ તો પછી મને નથી ખબર શું છે ઈ. સપના જમી લીધું તે
હમ અનેરી ક્યાં છે?
અનેરી લઈને આવે જ છે બસ. એમ તો અનેરી ને હતા એમ બધા શોપ ઉપર ગયા હતા, તો હવે તો આવે છે. દેખાય ને અવાજ આવ્યો ને,
મેં કીધું અનેરીને કાંટો મરાઈ ગયો ને તો હાંજે ભૂલ થાય.
મરાઈ દેવું ને આપણે સાપુતારા જઈએ.
સાપુતારા જવું છે? કેમ આજ સાપુતારા હાંભળ્યું છે?
આજ વિડીયો વિડીયો જોયા કે નહીં સાપુતારાના?
એવું
સાપુતારામાં નવી નવી જગ્યાઓ એટલી બધી છે ને કે અમે તો ટેબલ પર લઈને જ વી આવી છે. હા હા હા, લે આ સ્વીચ નવી નાખી દીધી હે પપ્પા?
એની રિપેર કરી નવી નાખી.
ના ના, નવી એ થોડી એ
હા, સવાર બગડી ગઈ હતી. સવાર હું કલાક પહેલા બગડી ગઈ હતી. હા,
નવી હતી ને એ જ બગડી. પછી જૂની ને એ બગડી.
જૂનું બધું મટીરિયલ આવતું એક નંબર. જો
એ એક ફેરો બગડી હોય પછી નવી નાખી હતી ને પાછી બગડી ગઈ.
અચ્છા, આ વચ્ચે નાખી, પણ સૌથી વધુ યુઝ બહુ થતો હોય ને આ આ સ્વીચ નો બહુ યુઝ થાય.
એની કરતા ટોયલેટમાં બાથ
હા હા, વધુ થતો હોય પણ છે. હવે બગડી ગઈ હતી, પછી ઘણી બધી સ્વીચ આમ નવી નાખી દીધી છે. આ અહીંયા બેલ ની બગડી ગઈ હતી, એ નાખી નવી.
ઘણી હવે તો અમુક વર્ષ ઓલું થાય, દસ વર્ષ થઈ ગયા છે.
વધારે નહીં થયા, વધારે થયા છે.
બધાને દસ વર્ષ
હું આ છે ને ઓલો ડમ્બેલ બતાવતો, આપણે મકાન બનતું ત્યાં ડમ્બેલ બનાવ્યું હતું, વજન ઉચકવા વાળું, એ ધાબા પર પડ્યું છે ઉપર.
બે હજાર ચૌદ પંદર માં માલ લીધો હતો, એટલે દસ વર્ષ નવ દસ વર્ષ પણ તોય એટલા ઓલો મટીરિયલ આ બધું ટક્યું.
તો દસ વર્ષ
બાકી નવી સ્વિચ જે નાખી ને એ પાછી બીજી બીજી વખત નાખી છે. પહેલી વખત જે નાખી હતી ને એ હજી ટકી છે.
હજી છે. આવો.
પેલાનું મટીરિયલ જ એવું આવતું, હવે નથી એવું આવતું.
અને આ રૂમમાં એટલી સ્વિચ કોઈ ન હોય. આ જો અમારી આ રૂમ નાની એવી છે, અહીંયા સ્વિચ બોર્ડ, અહીંયા સ્વિચ બોર્ડ, એની ઉપર એક સ્વિચ બોર્ડ અને અહીંયા આવડું મોટું સ્વિચ બોર્ડ.
એ આ ખાતા ખાતા આવે છે પપ્પા.
મળે તો જાય જ તે અનેરીને ખાવાનું.
ના ભાઈ, મળી ગયા હા કહેવાય ના.
હું અનેરી જેવી હું ફિલિંગ લઉં. હેતાંશ લગ્નમાં ગયો તો ત્યાં બપોર શું હતું જમવાનું?
હમ બપોરનું અત્યારે થોડું યાદ હોય.
એટલે આજ બપોરે હું ખાધું એમ?
થોડું યાદ
રોટલી કેટલી ખાધી?
ગુંદરનો હલવો હતો,
ગુંદરનો હલવો, ખજૂરનો, અડદિયાનો લચકો હશે. હે જયદેવ?
કાલ ગાજરનો હતો, કાલ ગાજરનો, ગુંદરનો હલવો.
ગાજરનો હલવો હતો.
કાલે ગાજર નો.
એવું હતું કઈ?
આજે કંઈક અલગ જ આઈટમ હતી, સ્વીટ હતી કે સમજાતા હતા કાજુ બદામ નાખ્યા હતા. હતી ગળી ગળી આઈટમ.
એ અખરોટનો હલવો કે
હા, એવું હશે, અખરોટનો હલવો હશે.
આ અખરોટનો હતો,
અખરોટનો હતો પણ આમ બ્લેકનેસ ઉપર હતો, કાળા ટાઈપનો હતો.
હા, એટલે કે અખરોટનો હલવો. હા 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 વધુ શેકી નાખ્યો હોય ત્યાં થોડો.
અખરોટનો હતો.
હતો મીઠો સ્વીટનેસ.
ત્યાં જમવાનું કઈ રીતના આપે?
પછી રોટલી કેટલી ખાધી?
મેરેજમાં જમવાનું કઈ રીતના આપે ત્યાં?
રોટલી એક પૂરી બે ખાઈ ગયો.
ત્યાં આપણે જેમ લેવા નહીં જવાનું, બેહી જવાનું.
ઓય, પૂરી બે ખાઈ ગયો, પૂરી.
બગદાણા ધામમાં કેમ આપણે બેહી જવાનું પછી પીરસવા આવે.
પંગત પાડે કહેવાય.
આ પંગત પાડે બધા સ્ટેપ, પેલા મહેમાનને બેહાડે, પછી બીજા મહેમાનને,
એ ડીડી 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 ડીડી
એમને
પછી ગામ વાળાને.
ડીડી.
ટેબલ ઉપર બેહવાનું કે છે?
ટેબલ ઉપર ડાઇનિંગ ટેબલ જેવું જ આખું લાંબુ લાંબુ હોય.
એમ એટલે એ તો પૈસા
હા, મસ્ત આવે. મેં તો વિડીયો ઉતાર્યા છે, મસ્ત જો.
ઉદારે
એમને એવું થાય, કોઈ પૈસા વાળા નથી કરતા.
કોઈ નથી કરતા, હકીકત કરે ને.
નકર હકીકત પૈસા વાળા તો આમ કાઉન્ટરની લાઈન કરી દે હોય અને પછી આમ ઓલાને કહેવાય ભાઈ એને થોડું
હા, અને પીરસવા વાળા કોણ ખબર? બધા આપણા વાળા ગામના જ લોકો, સ્વજનો બધા.
પહેરાઈ ગયું, પહેરાઈ ગયું.
પણ પપ્પા એવું ન હોય, એ લોકો ત્યાં છે ને
ઓય, બે તો
આમ ઓલા
રિવાજ હોય.
હું તો લઈ તો.
બીજા કોઈ નહીં આમ.
આપણે તો ઈ
હા,
ગરમ આપવાનું હોય ને.
આપણે ગમે એટલું સારું હોય તો આપણે રિવાજ, આપણે તો ઓલા આપણે પીરસવા વાળા હોય જ તે, પણ આપણે પંગતમાં ન હોય.
જો પપ્પા, વૃક્ષાસન આવડે?
કેવું શાન?
વૃક્ષાસન હું બતાડું.
નહીં નહીં,
અરે વાહ,
અરે વાહ.
પેલા પગનું બેલેન્સ કરીને પછી આમ
હેતા
આ કાકા, એ લંગડીન જેમ આલુ હું કરી.
શ્વાસ ભરી આમ જો.
બીજા તને કઈ આસન આવડે? મને એક જ આસન આવડે છે.
તાડાસન શીખવાડું, તાડાસન.
જો એક શીખવાડું, એટલે મયુરાસન શીખવાડું. જો આમ આમ હાથ કર, તે જેમ કર્યો હતો ને આમ આમ હાથ કર. હા, એ પગ ને જ્યાં માટી મારી દે,
એમ ન હોય, નીચેથી પગને હાથ.
નીચેથી આમાં માટી મારી દે. હા, જો એમ આમ આમ હજી આમ આમ.
હા, ઋષિ મુનિ ઉભા રહે ને મયુરાસન. અને આમ જો તાડાસન કેમ કરવાનું? બે પગ દસે આંગળી ઉપર ઊભું રહેવાનું, ખાલી દસે આંગળી ઉપર.
હા,
કાકા કરશે, કાકા કે
ઓહો, આમ જો, હા કાકા કરશે.
કયું?
બતાવો ચિંતન, દસે આંગળી,
મને તો એક જ આસન આવડે.
કેને
દસ આંગળી ઉપર પગ ઉપર.
સવાસન
કેમ કેને કેમ કેને કેમ
ઈ ચોવીસ કલાક કરવાનું કે ને તોય ભાઈ કરે.
જો આ જે હોય એને આમ કરવાનું.
જો
કેમ?
જો પેલા તો આમ કરવાનું, પછી તો
આંગળી ઉપર ઊંચો રહી જા,
વન
શ્વાસ આમ અંદર ભરવાનો.
આંગળી ઉપર પાણી ઓછી કરી દે, પાણી ઓછી
ધીમે ધીમે આમ આમ ઊંચી કરજો, આ પગ જો
ઊંચા
કરી.
આવી રીતે, આ એક જ જમીન પર.
પગ ઊંચા કરવાના. હા
હા,
હા
તો પછી આમ લોક મારવાનો, પછી આ લોકને આમ શરીર ખેંચવાનું.
હા, જો અહીંયા આવી રીતના જ લેવાના.
હા, હવે બે પગ ઊંચા લઈ લે હવે આમ.
વાય ગતિ થાય.
જો આ બે પગ તો રાખવાનું વચ્ચેનું કેટલું
હા બસ એવી રીતના કન્ટિન્યુ
હા બસ, હવે હવે કૂદકો મારી જા, બે પગ હવામાં
આજે હોય ને
નહીં નહીં નહીં, કૂદકો નહીં મારવાનો.
લઈ લે.
નહીં નહીં,
આને તાડાસન કહેવાય. શું કહેવાય?
આંગળી ભાંગી જાય કૂદકો મારી તો પગની.
બતાડું બતાડું.
એ તો આ ઓળખ,
આમ કીધું.
એ આમ જો દાદા કંઈક બતાવે.
પાછળ ગોળિયું છે જો.
એ તો આ ઓળખશો
કોણ
કોણ
કઈ થતું નહીં.
કોને સમજ નહીં.
સમજ મેં નહીં આયા.
સમજ નહીં આયા? કેમ કોણ હતું?
કોણ ઓળખે છે?
મારો રૂમાલ જુઓ, મારો રૂમાલ શેડાલો છો.
હા દાદાજી છે. ક્યાં લઈ જાશો મને તું?
ભૂલી ગયો.
આમ જો કેમ ઉતાવળ કેમ છે મને એ કે તું ઉતાવળ.
દસ મિનિટની જ વાર છે.
નવ વાગવા દસ મિનિટની વાર છે, છેલ્લો શો છે. આમ જો મારી વાત, તાર મમ્મીને લે, તાર મમ્મીને હારે લે.
નથી.
જો જો દરવાજો બંધ કરી દે છે જલ્દી. આમ જો તાર મમ્મીને એકવાર જલ્દી પૂછી લઈ. હાલ તાર પપ્પાને લઈ જાય, તું પડીશ. આમ જો પેલા પપ્પાને લઈ જાય. હાલ પપ્પાને પૂછ, પપ્પાને પૂછ. મારે સપના વગર નો જોવાય. તે સપનાને તૈયાર કરીને મમ્મી ભલે નો તો પપ્પાને પૂછ, આપણે જાય. હાલ પૂછ.
જો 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 જો,
અરે પણ અત્યારે કઈ
મમ્મી બૂટ પહેરું.
પહેરવા કે એટલે જેથી મોઢું ધોવું પડશે તમારે ટીપા નાખેલા.
મમ્મી બૂટ પહેરું.
હા અત્યારે અમે બહાર જઈએ છીએ તો આને ખબર પડી ગઈ તને લઈને જાવી છે બટા.
હે ઓકે.
તો એ કે મારે આવવું છે. જો રોવા માંડે, તરત ખબર પડી ગઈ. આમ ખાલી ડિસ્કસ કરતા હતા કે બહાર જવું છે.
નથી લઈ જાવી, નથી લઈ જાવી,
એક રૂમાલ વાગજો હાલે.
નહીં નહીં લઈ જવાની છે,
નથી લઈ જાવી,
લઈ જવાની છે. લે તાર વાહે વાહે આવે છે.
નથી જવું, નથી લઈ.
તો પણ હું એનું તૈયાર કરું છું.
લાડુ તને નથી લઈ જવાની, લાડુ તને નહીં લઈ જાવી,
એમ કેવા રોવે છે, લઈ જવાની છે.
નથી લઈ જાવી.
તો ફાઇનલી પહોંચી ગયા અમે ગામડે. આ કયું ગામ કેવાય કે ખોલવડ ગામમાં ભાઈ છીએ.
ખોલવાનું
હા મેં ભાઈ પાર્કિંગ કરવા ગયો ગાડીનું. Angel Palace.
એક બકરી હોય વાણિયોનું, વાણિયો બહુ છે ને ગિલિન્ડર હોય, સમજે નહીં, સોરી, દરબારની બકરી હોય. અને દરબાર હોય ને એને એમ કીધું મારી બકરીને જે ધરવી દે ને એને હું માગે ઇનામ આપું. તે બધા લઈ જાય, ભરવાડ લઈ જાય, કોળી લઈ જાય, બધા લઈ જાય. આખો દી બકરીને સરાવે, બધું કરે. સાંજે આ બકરી આવે ને એટલે ઓલો વાણિયો છે ને રસકો બતાવે, ઓલો દરબાર રસકો બતાવે તો બકરી તરત મોઢું મારી દે, બરોબર.
હાય
પછી બહુ બધી ટ્રાય મારે, કોઈથી ધરાય જ નહીં. પછી એકવાર વાણિયો આવે, વાણિયો કે હું ટ્રાય મારું તો એમ બાપુ એ કે તું માર તમ તાર, મારે તો તું હાલી કે. એ આખો દી બકરીને લઈ જાય, રસકો બતાવે, ખાવા જાય ને બકરીને એક મારે, રસકો બતાવે, ખાવા જાય ને તો એક મારે, બરોબર. તે ઈ કે હાન પડી જાય, બકરીને મારી મારીને રસકો બતાવે મારે, રસકો બતાવે ખાવા જાય ને મારે. તો પછી લાવે કે હવે સાહેબ એ કે તમે ધરાઈ ગઈ છે, હવે આને મારો.
ધરાઈ ગયા જાઓ.
હવે બકરી આ કે તમારો રસકો ન ખાય કે ફૂલે ફૂલ ધરાઈ ગઈ. તે ઈ રસકો બતાવે ને તે બકરીને મોઢું ફેરવી જાય, રસકો બતાવે કે મોઢું ફેરવી જાય કે આ તો મારશે એમ ઈ બીકમાં.
ઓલો વાણિયો કે ઈ કે આ દરબાર કે કે આ એટલા જણા ટ્રાય મારી કોઈથી નહીં ના તમે હું ખાઈ ધરવાઈ. પછી એને કીધું કે હું તો આ હવારનો આ રીતનો કરતો હતો, રસકો ખાઈ મારતો હતો, કે આજે બંધ થઈ ગઈ ખાતી.
આ છે ને શેરીના બધા બાળકો આવ્યા ક્યારે ખબર? આ આઈસ્ક્રીમ આવ્યો ને એવો બધા આવી ગયા. જો આ બધા આ બધા આઈસ્ક્રીમ આવ્યો ત્યાં આવ્યા.
એટલે નથી આવ્યો ભાઈ, એટલે નથી આવ્યો.
ફોન આવ્યો
હા, પણ બે
બતાવો ફોન. નહીં નહીં નથી જોવો. જો મને જોઈ કે ખુશ થઈ ગઈ. ગાઈસ તો ફાઇનલી અનેરી પહોંચી ગઈ છે ઘરે. યાદ કરે છે બધે, હજી જો પાછળથી જોવે. ના ના ભાઈ, અમે જો ટુવિલમાં આવ્યા. હાલો બેટા, હાલો હાલો હાલો.
તમે ઘરે આવો એટલી વાર
કેમ
વારો પડી જવાનો.
લે? તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને આજે આ કબાટ અહીંયા નવો આવી ગયો. તો આટલા કબાટ સપના વિડીયો જે જોતા હશે ને કોઈના ઘરમાં નહીં હોય.
એન ઘરમાં નહીં હોય, એન ઘરમાં નહીં.
કોક હોય હોય અમારે જેવો તો કોમેન્ટ કરો. અનેરી રોવે છે, એક મિનિટ. ચાલો હવે તમને કબાટ ગણાવું. કબાટ એક સપનાનો, કબાટ બે અનેરીનો, કબાટ ત્રણ મારો અને કબાટ ચાર કોમન જનરલ. એટલે એમાં બધાના એક્સ્ટ્રા સામાન પડ્યા હોય, બધાના બધા આખા ઘરનો મિક્સ સામાન હોય. તો ચાર કબાટ એક બેડરૂમ ની અંદર હોય એવા કોઈ છે? એટલા બધા વિડીયો જોવો તો પચાસ હજાર વ્યૂ આવે, પચાસ હજારમાં કોઈ છે તો કોમેન્ટ કરો. હું થયું બટા? હું હું કાંઈ એની એની પ્રોબ્લેમ here?
તમે બોલાવતા નથી.
બોલો. નહીં કપડાં પહેરવાનો એવું હોય ને. હે અનેરી કઈ પ્રોબ્લેમ છે? હા, એવો વ્લોગ શરૂ હોય ને એટલે હું એને તેડી ન શકું. ચાલો ચાલો વ્લોગ બંધ કરી દઉં છું. આ કબાટનું શું ખાસિયત કીધું તે?
ફોલ્ડિંગ થઈ જાય, આવડો આવડા બોક્સમાં પેક થઈ જાય આખો.
અચ્છા, સુટકેસ જેવામાં પેક થઈ જાય આખો.
હા, આખો પેક થઈ જાય.
તો ઈ સારું નડતો હોય તે પણ બહુ જ પરફેક્ટ જગ્યામાં આવી ગયો. અને સપના જે ટીપાઈ ઉપર પડ્યું તે તો ટીપાઈ ઉપર જ પડ્યું છે ઓલરેડી.
નહીં મૂકવાનું છે, હું ઉપર આવી જ નથી આવ્યું ત્યારે હજી ખાલી જ છે, મેં કઈ કર્યું જ નથી.
અચ્છા, ગોઠવા નથી હજી. ઓકે ઓકે, તો બરાબર.
અને એની જાગી ગઈ હતી પછી કઈ થાય નહીં. અને આજે નહીં, એમ પપ્પા મુકાવા આવ્યા હતા, પપ્પાએ મૂકી દીધો, પણ આ ખાટલો ને હું ઊભું કરવા આવી ને ત્યારે મેં ખાલી અંદર લેવડાવ્યો.
હા, એકલા એકલા બધું ફેરવી નાખ્યું. ઓકે ઓકે, સમજાઈ ગયું.
હજી ગોઠવવાનું તો બધું બાકી.
તો અનેરીનું બધું આમાં રહી જશે, એ પણ સારું કર્યું. અને આ કબાટ બહુ મોટો છે, ઘણો ખાલી પડ્યું શું હજી એની અંદર. મેન પણ અમારો માઇનસ પોઈન્ટ છે બેડ. બેડની અંદરનો સામાન ઘણી વાર જોતો હોય પણ આ ઉછકવાની આળસ ને એટલે બધું આમાં અમે શિફ્ટ કરશું તો આ જલ્દી ખુલીને હાથમાં તો આવે.
પણ એમાં એવું છે, આ જો આ બધું આ આ કબાટ ખાલી થાય ને પછી આ કબાટ કાંઈ કામનો નહીં.
કયો
ઓલો કબાટ ખાલી થાય છેલ્લો ને આખું માળિયું ખાલી થાય ને ત્યારે હાવ જગ્યા થઈ જાય આપણા રૂમમાં.
છેલ્લો? હા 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 હા. અચ્છા, થોડાક સમયમાં એવું છે કે એક નવી એક્સ્ટ્રા જગ્યા અમારી પાસે ઘણી બધી આવી જવાની છે, એટલે એક્સ્ટ્રા બેડરૂમ બની જશે, બધું બધું થઈ જશે. ધીમે ધીમે જણાવશું. પણ એટલે આ બધી વસ્તુ પછી ખાલી થઈ જશે અને ફૂલ જગ્યા થઈ જશે. પછી આ ખાટલો અહીંથી ગાયબ થઈ જશે, આ ટીપા અહીંથી ગાયબ, ખુરશી તો હું રાખીશ કેમ કે મારે કોમ્પ્યુટર વર્ક ક્યારે હું બતાવતો નથી, પણ અહીંયા મારે થતું હોય એ બધી વસ્તુ છે.
જગ્યા ઘણી થઈ જાય પણ હજી વાર લાગે.
જગ્યા ઘણી થઈ જશે થોડીક જ થોડીક જ હવે આમ વેઢ ઘણા એટલા જ છે. અત્યારે સુધી જે વ્લોગ જોતા હોય એને યાદ રાખજો તમે. <laughs> ચાલો હવે તો જમી લીધું હોય તો હાથ ધોઈ લેજો.
એમ તો ઓલો જે ઘોડો રાખ્યો તો ને મને હચોડો નહોતો ગમતો, કેટલા દિવસ થા નડતો તો મારે કાઢી જ નાખો તો મેં કીધું અહીંયા આવું ને તે દી એટલી વાર છે, આ ઘોડો કાઢીને મૂકી આવું તડકે.
હું અહીંયા હતો ઈ, એમાં એવું છે ઈ ઘોડાની વેલ્યુ છે ને મને અને ભાઈને બેને જ હોય. આજની તારીખ સુધી અમારી ઓફિસમાં અમને રાખ્યો છે. ઈ ઘોડાથી અમે શરૂ કર્યું હતો ધંધો અમારો. અમારે પાસે કાંઈ નહોતું ને ઈ ઘોડો હતો ને એટલો સામાન અમે એમાં મૂકતા તો માં જવા દે છે બે જ પાટિયા ત્રણ પાટિયા જે તે સમયે એટલો એવો જ છે, જોયો હોય તો જૂનો અહીંયા પડ્યો હતો. ઈ ત્યાંથી અમે ધંધાની શરૂઆત કરી હતી. એમાં આમ કેટલી પ્રોડક્ટો મૂકતા અને બહુ વર્ષો પહેલાની વાત છે અમારી જૂની ઓફિસમાંથી. પછી ફરી ફરી ફરીને આવ્યો અને અત્યારે ઓફિસમાં અમે પાછો અહીંથી કાઢ્યો ને પછી તેને મસ્ત કલર બલર કરીને કમ્પ્લીટ કરી નાખ્યો. એ અમારી એક યાદી છે કે અહીંથી આપણે ધંધો શરૂ કર્યો હતો અને હજી આપણે એને એ વસ્તુ અમે સાચવી રાખી છે. બાકી ઓફિસ હિસાબે અમારી શૂટ ન થતો હોય ત્યાં, પણ અમે રાખ્યો છે કે નહીં ત્યાં એ યાદી આપે કે આપણે અહીંયા હતા. અને આજે અમારા પાસે એટલા ઘોડા છે કે હજારો પ્રોડક્ટ એમાં બધી હચવાયેલી છે.
તો આપણે આપણે છે ને એક એક રૂમ એ બને આખી રૂમમાં ઘોડા ઘોડા ઘોડા, પછી મારે જે જોતો ને બધું સામે છે.
હું તો એ જ તે મારે તો એ નવી જે જગ્યા આવવાની છે ને એમાં એ જ પ્લાન છે. એક રૂમમાં બધી બાજુ ઘોડા મૂકી દેવું અને કોઈ પણ ઘરની હથોડી જોતી હોય તો આમ સામે પડી હોય તો તરત આમ આવે, ડબલું જોતું છે આવે, ગોળો જોતો છે આવે, તો વસ્તુ દેખાય ને તો આવે. ઘણી વાર બધી આ મળે એમ કેવું થાય મળતું જ ન હોય, જોતું હોય ત્યારે મળે ને, પણ નવું લઈ આવીએ એમ. હાલો અનેરી સુઈ જાય ને.
તમારું સ્વેટર કેટલા ટાઈમ થી ખોવાઈ ગયું હતું, લગભગ દોઢેક વર્ષ થયું હશે.
હા, મેં એક થી બે શિયાળા આમનામ કાઢી નાખ્યા, બે શિયાળા પાકા કાઢી નાખ્યા. ત્રણ વર્ષ પહેલા અમે આબુ ગયા હતા ત્યાંથી લીધું જ તે. મારું જિંદગીનું પહેલું સ્વેટર નહીં, આમ નાના હતા તે લીધી દીધો છે, પણ મને પહેરતો જ નથી આજની તારીખે. મારે સ્વેટર તો જો ને ક્યારેય નહીં, ફરવા જવાનું થાય ને એવી જગ્યાએ તો જ, બાકી સ્વેટર તો હું પહેરતા જ નથી.
ક્યારેય નહીં પડ્યું હોય.
કેમ કે ઉઠવીને ત્યારે સૂરજ માથે આવી ગયો એટલે જરૂર એમ નથી પડતી.
અને આમે જવાનું હોય ત્યારે બધે ફોર વ્હીલમાં જવાનું એટલે કઈ જરૂર ન પડે.
ફોર વ્હીલ હોય. હવે અત્યારે આમ ગયા ને બાકી બધા સ્વેટર પહેર્યું હતું, મેં નહોતું પહેર્યું કેમ કે ફોર વ્હીલમાં જવાનું ફોર વ્હીલમાં આવવાનું હોય, રિટર્નમાં પછી હું ટુ વ્હીલમાં વી આવ્યો હતો, મોઢે રૂમાલ બાંધી દીધો હતો. હાલો અનેરી હવે સુઈ જવું છે ને?
સવારે કાલ સવારે પપ્પા ચીકુ ખાશે.
ના ના રૂમાલ પહેરી લીધો હતો, જોઈ લઈએ.
મેં તો જયારે જોયો ત્યારે રૂમાલ ખુલ્લો જ હતો.
તી તો અનેરી મને જોતી હોય ને એટલે એને પછી હું રૂમાલ વાળો ઓળખાવ નહીં ફોર વ્હીલમાં એટલે.
એ અનેરી
હાલો
છે ને આજ એટલી હેરાન કરતી હતી, એટલી હેરાન કરતી હતી, ફોર વ્હીલમાં બેહવીને એટલે રોવાનું ચાલુ કરે, ફોર વ્હીલમાં બેહવીને એટલે રોવાનું ચાલુ કરે.
મને ખબર છે દસની સ્પીડમાં ગાડી વધુ હાલતી હતી, મોટી ગાડી, અને એ હાલતી એટલે અમે સામે સ્પીડમાં હાંકતા હતા કેમ કે ઘરે વહેલી પોગાડવાની હતી એવું હતું. હવે એને લ્યો આ ડુંબર લેવાની. હાલો તો ખોટો સમય પસાર નથી કરવો, સુઈ જઈએ. અત્યારે એક વ્લોગ સજેસ્ટ કરું છું, તળપદી ભાષાની મોજ, તમને બાજુમાં સજેસ્ટ થાય છે. આજથી એક બે વર્ષ પહેલાનો વ્લોગ છે, પણ જ્યારે જોશો ને ત્યારે તમને મજા આવશે. તળપદી ભાષાનું છે, સ્ટાર્ટિંગમાં ઈ પોઈન્ટ આવશે, ત્યાર પછી ડેઈલી વ્લોગ આવશે. એટલે કદાચ એ પોઈન્ટ ના ગમે તો એમ વ્લોગ સ્કીપ નહીં કરતા, કાપી લેજો, પણ ગમશે જ તે તમને. એ સાંભળો ને તો મજા આવશે, કેમ કે આપણી ભાષા નીકળે કે નહીં. તો એ વ્લોગ છે, જૂનો છે, મજા આવશે. ગામડાનો વ્લોગ છે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછો આવી જાય. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.